મિત્રો નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Sajawat Gujarati અને હું તમારો નાનો ભાઈ Dinesh. આજે ખૂબ જ ગરમી હતી. ગરમીના લીધે હર કોઈ પરેશાન હતું. ત્યારે વિમળાબેન પોતાના રૂમમાં દરવાજા પાસે બેઠા હતા, કેમ કે એમના ઘરે લાઇટ જતી રહી હતી. આમ પણ એમના રૂમમાં જે પંખો લાગેલો હતો એ ખૂબ જ ઓછી હવા ફેંકતો હતો. ગરમીના કારણે એમની હાલત પણ ખરાબ થઈ ગઈ હતી. ત્યારે કંઈ સમજાતું નહોતું. થોડા દિવસોથી વિમળાબેનની માનસિક સ્થિતિ પણ સારી નહોતી. ત્યારે અચાનકથી તે દરવાજા પાસેથી ઊભા થઈ ગયા અને બહાર આંગણામાં રાખેલી પાણીની ટાંકાની પાસે આવીને બેસી ગયા અને પોતાની સાડી કાઢીને ત્યાં જ બેસીને પોતાના ઉપર પાણી રેડવા લાગ્યા. ત્યારે એમનો પાંચ વર્ષનો મોટો આ પુત્ર આદિત્ય બહાર આવ્યો અને કહેવા લાગ્યો, આ દાદી સેમ સેમ પાગલ, દાદી બહાર જ નાહી રહ્યા છે, દાદી તો બાથરૂમમાં નથી નહાતા. પાંચ વર્ષનો આદિત્ય અને ત્રણ વર્ષની નાવ્યા જ્યારે પોતાની દાદીને બહાર આંગણામાં જ નાતા જોયા તો હસી હસીને એની દાદીનો મજાક ઉડાડવા લાગ્યા. ત્યારે તે બંનેનો અવાજ સાંભળીને તેમની વહુ સાધના બહાર આવી અને પોતાના સાસુ વિમળાને બહાર ખુલ્લામાં નાતા જોઈને તે બોલી, હે ભગવાન, આ ડોસીને તો જરાય શરમ જ નથી, જ્યાં ઈચ્છા થાય ત્યાં બેસીને નાહી લે છે, શરમ નામની કોઈ વસ્તુ જ નથી એમનામાં. તો તે વિચારતા પણ નથી કે ઘરમાં વહુ, દીકરો અને નાના બાળકો પણ છે. આ ડોશીમાં તો પાગલ થઈ ગયા લાગે છે અને સાથે સાથે અમને પણ પાગલ કરી મૂકશે. ચાલો છોકરાઓ, તમે બંને અંદર રૂમમાં ચાલો, આનું કંઈ ઠેકાણું નહીં, ક્યારે કોઈને કંઈ નુકસાન પહોંચાડી દેશે. સાધનાબેન તેના બંને બાળકોને હાથ પકડીને એમની અંદર રૂમમાં લઈ ગયા. વિમળાબેન નાહીને કંઈ પણ બોલ્યા વગર પોતાના કપડાં પહેરીને તેમના રૂમમાં જતા રહ્યા. બીજા દિવસે જ્યારે સવારે જ્યારે વિમળાબેનની પડોસણ ભાનુબેન સૂઈને ઉઠ્યા અને બહાર આંગણામાં આવ્યા તો એ વિમળાબેનને જોઈને ચોંકી ગયા. ત્યારે વિમળાબેન તેના આંગણામાં કૂતરાની થાળીમાં રાખેલી રોટલી ખાઈ રહ્યા હતા. ત્યારે ભાનુબેને એને કહ્યું, અરે અરે વિમળાબેન, તમે આ શું કરી રહ્યા છો? આ તો કૂતરા માટે જમવાનું છે, તમે આ ન ખાઓ, હાલો મારી સાથે મારા ઘરે હાલો, હું તમને નાસ્તો બનાવીને આપું છું. ત્યારે ભાનુબેન વિમળાબેનનો હાથ પકડીને એમને પોતાની સાથે એના ઘરે લઈ ગયા અને એમના માટે ગરમા ગરમ ચા અને પરોઠા બનાવી દીધા અને ખૂબ જ પ્રેમથી એમને આપ્યા અને પોતે પણ ખાધા. ત્યારે વિમળાબેન જમવાનું જોઈને એવી રીતે એના પર તૂટી પડ્યા જાણે ઘણા દિવસોથી એ ભૂખ્યા હોય. એમને આવી રીતે ખાતા જોઈને ભાનુબેન મનમાં અને મનમાં બોલ્યા, હે ભગવાન, મારી તમને વિનંતી છે કે આવા દીકરા અને વહુ કોઈ દુશ્મનને પણ ન આપતા. ભાનુબેન વિમળાબેનને નાસ્તો કરાવીને એમને એમના ઘર મૂકી આવ્યા અને એમને વહુ સાધના એને ધ્યાન રાખવાનું કહીને આવ્યા. જ્યારે ભાનુબેન ચાલ્યા ગયા ત્યારે સાધના તેની સાસુને ધક્કો મારીને બોલી, આ પાગલ ડોશીમાં એ તો મારું જીવન હરામ કરી દીધું છે, ખબર નહીં કે કેવી રીતે મારી નજરોથી બચીને બહાર ભાગી જાય છે.
અને આ પાગલ ડોસી તો પડોશીઓની સામે પણ મારી આબરૂના પણ કાંકરા કરી નાખે છે. વિમળાબેન બિચારા કંઈ બોલ્યા નહીં. હવે તો એ પોતાની સુધબુધ પણ ખોઈ બેઠા હતા. હવે તો ભલે ને તેમને મારો, પીટો, ધક્કો મારો, ગાળો આપો, છતાં પણ તે બિચારા કંઈ પણ કહેતા નહોતા. જ્યારે તે સ્વસ્થ હતા ત્યારે પણ એમની વહુ સાધનાને કંઈ પણ કહેવાની એમનામાં હિંમત નહોતી. હવે તો એ માનસિક સંતુલન ખરાબ થઈ જવાથી તે એમની વહુ સાધનાને શું કહી શકવાના હતા. આજે તો એમની વહુ સાધનાએ તેમના સાસુ વિમળાબેનને એમના રૂમમાં બંધ કરી દીધા હતા અને પોતે કંઈક બબ્બળ કરતી હતી, પોતાના રૂમમાં સુવા માટે જતી રહી હતી. સાંજે જ્યારે તેનો પતિ વિપુલ ઓફિસેથી ઘેર આવ્યો ત્યારે એના આવતા જ સાધના એના પતિ ઉપર વરસી પડી અને કહેવા લાગી કે તમે મને શું સમજી રાખી છે? હું કોઈ રોબોટ મશીન છું કે ઘરનું બધું કામ કરું અને તમારા બંને પોતાના બાળકો પણ સાચવું, તેમને બંનેને સ્કૂલે મોકલું, એમને ભણાવું અને એમાં ઓછું હોય તો તમે તમારી આ પાગલ માને પણ સાચવો. સાધના ગુસ્સામાં એક જ શ્વાસમાં બધું બોલી જતી હતી. જ્યારે આ ડોશીમાં બરાબર હતા ત્યારે મારે પલંગ પરથી પણ પગ નીચે મૂકવાની જરૂર પણ નહોતી પડતી, પરંતુ જ્યારથી આ ડોશીમાં પાગલ થઈ ગયા છે ત્યારથી આખા ઘરની જવાબદારી મારા માથા પર પડી છે. મેં તમને કેટલી વાર કહ્યું છે કે હવે તમે આ પાગલ ડોશીમાં આપણા કોઈ કામના રહ્યા નથી અને તે આપણા ઘરમાં રહે એનાથી મારે કોઈ પણ કામ વધી જાય છે. તમે તો સવારમાં ઓફિસે જતા રહો છો અને સાંજે પાછા આવો છો, પરંતુ મારે તો આખો દિવસ આ પાગલ ડોશીમાને સાચવવા પડે છે અને તેમની ચોકીદારી કરવી પડે છે. તો તમે હવે એમને પાગલખાનામાં કેમ નથી મૂકી આવતા? તમે એક કામ કરો, આ ડોશીમાને કોઈ પાગલખાનામાં મૂકી આવો, જેથી મને પણ શાંતિથી જીવવા મળે. ક્યારેક ક્યારેક તો મને પણ ડર લાગે છે કે આ ડોશીમાં ક્યાંક મને કે મારા બાળકોને કોઈ નુકસાન ન પહોંચાડી દે. હજુ તો વિપુલ કંઈ બોલે એ પહેલાં જ ડોશીમાં એમના છોકરો દોડીને આવ્યો અને બોલ્યો, વિપુલ કાકા, મિત્તલ કાકી, જલ્દી બહાર આવો, જુઓ તો ખરા દાદીમાં બહાર શું કરી રહ્યા છે. તે છોકરાની વાત સાંભળીને વિપુલ અને સાધના બંને દોડીને બહાર આવી ગયા અને જોયું તો ઘરની બહાર કપડાને ઇસ્ત્રી કરવાવાળા ભાઈ આવ્યા હતા અને વિમળાબેને તે બિચારાના ઇસ્ત્રી કરેલા બધા જ કપડાં રોડ પર ફેંકી દીધા હતા અને હસી હસીને તાળીઓ વગાડી રહ્યા હતા. અને તે ઇસ્ત્રી કરવાવાળા ભાઈ બિચારા પોતાના બધા કપડાં ભેગા કરી રહ્યા હતા ત્યારે વિપુલ અને સાધના વિમળાબેનને ખેંચીને પોતાના ઘરની અંદર લઈ ગઈ અને ત્યારે વિપુલ ગુસ્સામાં તેમની મા ઉપર હાથ ઉપાડતા ઉપાડતા રહી ગયો અને પછી પોતાના દાંત પીસીને સાધનાને કહેવા લાગ્યો કે આમને તો ઘરના એક ખૂણામાં રૂમમાં બંધ કરી દીધા હતા ને, તો પછી આ બહાર કેમ નીકળી ગયા? તો સાધનાએ કહ્યું, હા, મેં તો તો એમને રૂમમાં જ પૂરી દીધા હતા, ખબર નહીં કઈ રીતે તે બહાર આવી ગયા. હું તો તમને સાચું કહી રહી હતી કે આ ડોશીમાં હવે સંપૂર્ણ પાગલ થઈ ગયા છે.
તે ગમે ત્યારે શું બુકાયેલી બેસે એનો કોઈ ખ્યાલ નથી. તેથી હવે તે કોઈ પાગલખાનામાં જ મૂકી આવવા પડશે, નહીતર તે પોતાની સાથે આપણને પણ પાગલ કરી મૂકશે. ત્યારે વિમળાબેન ગભરાયેલી હાલતમાં ઘરના એક ખૂણામાં ઊભા રહ્યા. ત્યારે વિપુલે કહ્યું, તું ચિંતા ન કર સાધના, બસ મારી રજાના દિવસોની રાહ જો. મારા રજાના દિવસે હું મેન્ટલ અસાઇનમેન્ટમાં જઈને ડૉક્ટર સાથે વાત કરી આવીશ અને માજીને ત્યાં દાખલ કરાવી દઈશ, તેથી આપણને એમનાથી છુટકારો મળી જશે. વિપુલની અને સાધનાની આ વાતો વિમળાબેને ખૂણામાં ઊભા ઊભા સાંભળતા હતા. ત્યારે જ તે ઊંડા વિચારોમાં ખોવાઈ ગયા અને તેમના વિતાવેલા પહેલાના દિવસોને યાદ કરવા લાગ્યા. વિમળાબેન એક ખૂબ જ પૈસાવાળા ઘરની દીકરી હતી. તેમના પિયરમાં એક રાજકુમારી જેવા તેમના હાથ હતા. વિમળાબેનને નાનપણથી જ તેમના દરેક કામ શીખવવાનો ખૂબ જ શોખ હતો. ત્યારે દીકરીની બુદ્ધિ અને શોખ જોઈને તેમના માતા પિતાએ તેમને બધા જ હુનર શીખવવામાં કોઈ કમી છોડી નહોતી. જ્યારે તે વિવાહ લાયક થયા ત્યારે સુધીમાં તે બધા જ કામમાં માહિર થઈ ગયા હતા અને એમને સિલાઈ કામ, ભરતકામ, પેઇન્ટિંગ બનાવવાનું, રસોઈ બનાવવાનું, આવું ઘણું બધું કામ આવડતું હતું. પરંતુ નાની ઉંમરમાં જ તેમના પિતાએ એમના લગ્ન ગોવર્ધનભાઈ સાથે કરાવી દીધા. ત્યારે ગોવર્ધનભાઈ કપડાની એક નાનકડી દુકાન ચલાવતા હતા. ગોવર્ધનભાઈ બહુ પૈસાવાળા તો નહોતા, પરંતુ તે ખૂબ જ સજ્જન વ્યક્તિ હતા. તેમની સજ્જનતાથી મોહિત થઈને જ વિમળાબેનના માતા પિતાએ તેમની પોતાની દીકરી વિમળા માટે પસંદ કરી લીધેલા ગોવર્ધનભાઈની કમાણીથી ઘરનો ખર્ચો માંડ માંડ પૂરો થતો જ હતો. અને ત્યારે વિમળાબેને પોતાના હુનરથી તેમના પતિની સાથે ખંભેથી ખંભો મેળવીને ઘરની બધી જ જવાબદારીઓ સંભાળી પોતાના બંને બાળકો, મોટી દીકરી માધવી અને નાના દીકરા વિપુલને સારું ભણતર અને જીવન આપવા માટે થઈને તેમણે શું શું જતન નહોતા કર્યા. પોતાના સૂઝબૂઝ અને હુનરથી તે ક્યારેક સ્વાદિષ્ટ અથાણા અને સૂકો નાસ્તો બનાવીને વેચતા તો ક્યારેક ભરતકામ કરીને કપડાં વેચતા. આડોશ પાડોશમાં રહેતા નાના મોટા બધાના કપડાં પણ સીવતા તો ક્યારેક સ્વેટર ગૂંથીને વેચતા. ત્યારે વિમળાબેનના હુનરના વખાણ દૂર દૂર સુધી ફેલાયેલા હતા. વિમળાબેન એક સારા પત્ની અને પોતાની માતા સાથેની એક સારા વહુ પણ હતા. એ પોતાના સાસુ સસરાની ખૂબ સેવા કરતા હતા. બંને પોતપોતાની પત્ની મહેનત અને પ્રેમથી પોતાના ઘરને સંભાળી રહ્યા હતા. ત્યારે અચાનક કેન્સરની બીમારીથી ગોવર્ધનભાઈ એવા ઘેરાઈ ગયા કે બીમાર પડ્યા પછી એના પગલામાંથી ઉઠી જ શક્યા નહીં. વિમળાબેને એમનો ઘણો ઈલાજ કરાવ્યો, તેમ છતાં તેને બીમારીમાં કશો ફરક ન પડ્યો અને પોતાની પ્રિય પત્ની અને બાળકોને એકલા મૂકીને તેઓ છેટાની વાટે જતા રહ્યા. પતિના અચાનક અવસાન પછી વિમળાબેનને એવો આઘાત થયો કે તેઓ હવે બીમાર રહેવા લાગ્યા. ત્યારે એમનો દીકરો વિપુલ એમને ડૉક્ટર પાસે લઈને ગયો અને બધા ચેકઅપ કરાવવામાં આવ્યા, પરંતુ એમના બધા જ ટેસ્ટ નોર્મલ હતા. ડૉક્ટરે એને કહ્યું કે એમને કોઈ બીમારી નથી, એમને કોઈ એવો આઘાત લાગ્યો છે જે અંદરને અંદર એમને ખાઈ રહ્યો છે. હવે એમના ખાવા પીવાનું સારી રીતે ધ્યાન રાખજો અને આમને આમ ખુશ રાખવાની કોશિશ કરજો. થોડા સમય પછી તેઓ કદાચ બરાબર થઈ જશે. વિમળાબેનની દીકરી માધવીના લગ્ન તો ગોવર્ધનભાઈ જીવતા હતા ત્યારથી જ થઈ ગયા હતા અને વિપુલ ત્યારે હજુ ભણતો હતો. માધવી પોતાના લગ્નના પાંચ વર્ષ પછી તેમના પતિ સાથે અમેરિકામાં સેટલ થઈ ગઈ. માધવી અને તેના પતિ ભાવેશ બંને નોકરી કરતા હતા, એટલે માધવી પોતાની મમ્મી સાથે વાત કરવાનો ખૂબ સમય ઓછો કાઢી શકતી હતી. અને હવે તો વિમળાબેનને થોડુંક ઓછું સંભળાતું, એટલે માધવી પોતાના ભાઈ સાથે જ ફોન પર વાત કરીને એની તબિયત, મમ્મીની તબિયત વિશે પૂછી લેતી. ત્યારે વિપુલના લગ્નની જવાબદારી હજી વિમળાબેનના ખંભા ઉપર બાકી હતી, એટલે તેમણે પોતાની જાતને કોઈ પણ રીતે સંભાળી અને પાછા રૂટીન જિંદગી તરફ વળી ગયા. વિપુલ પણ હવે એનું ભણવાનું પૂરું કરીને નોકરી પર લાગી ગયો હતો, એટલે વિમળાબેન એના મનમાં વિચાર્યું કે હવે મારા દીકરા વિપુલના લગ્ન કરીને એક વહુ ઘરે લઈ આવું તો ઘરમાં રોનક પણ રહેશે અને સાથે સાથે ઘરકામમાં મને મદદ પણ થશે. પરંતુ વિમળાબેનને ક્યાં ખબર હતી કે સાધનાના રૂપમાં તે વહુ નહીં પણ એના ઘરમાં એક નાગણ લઈને આવી રહ્યા છે, જેમને શાંતિથી જીવવા નહીં દે. તો ગોવર્ધનભાઈના અવસાનનો આઘાત એમના હૃદય અને દિમાગમાંથી પૂરી રીતે નીકળી ગયો પણ નહોતો, ત્યાં ઉપરથી એમની વહુનો એવો વ્યવહાર હતો કે વિમળાબેનને ફરી પાછા તે રાજ પર જોતા રહ્યા. ઘરની જવાબદારી વિમળાબેનને ખબર નહીં કેટલા વર્ષોથી સંભાળી રાખી હતી, પરંતુ સાધના વાતે વાતે એમને જે મેન્ટલ ટોર્ચર કરતી એ એમનાથી સહન શક્તિથી બહાર હતું. એક દિવસ વિમળા પોતાના રૂમમાં બેઠા હતા ત્યારે સાધનાએ રાડ પાડીને કહ્યું, અરે ઓ ડોસીમાં, ક્યાં જતા રહ્યા? મારા માટે એક ગ્લાસ પાણી લઈ આવો. ત્યારે વિમળાબેને કહ્યું, હમણાં આવી. એટલું કહીને તેઓ સાધના માટે જલ્દી જલ્દી પાણી ભરીને લઈ આવ્યા. તો સાધનાએ પાણી પીવાના બદલે પાણીને ફેંકી દીધું અને કહ્યું, અરે મારે આ ગ્લાસમાં પાણી નથી પીવું, જાઓ અને નવા ગ્લાસમાં મારા માટે પાણી લઈને આવો. વિમળાબેન ફરી પાછા નવા ગ્લાસમાં પાણી લઈને આવ્યા, છતાં સાધનાએ ફરીવાર તે પાણીને ફેંકી દીધું અને કહ્યું, ડોસીમાં, સાદું પાણી નહીં, મારે ઠંડુ પાણી જોઈએ છે, જાઓ ફરીવાર મારા માટે ઠંડુ પાણી લઈને આવો. ત્યારે વિમળાબેને એની વહુના કહ્યા પ્રમાણે ફરીવાર પાણી લઈને આવ્યા. તો આ વખતે સાધનાએ તે પાણીનો ગ્લાસ વિમળાબેનના મોઢે પર ફેંકી દીધો.
અને રાડ પાડીને બોલી, અરે ડોશીમાં, મેં તમને આખો ગ્લાસ ભરીને આ લાવવાનો કહ્યો હતો નહીં, ખાલી અડધો ગ્લાસ જ કીધો હતો. ત્યારે વિમળાબેન એની વહુને અડધો ગ્લાસ પાણી ભરી લઈ આવીને આપ્યો. ત્યારે સાધનાએ પાણી પીધું અને કહ્યું, સાધના આ રીતનું વર્તન વિમળાબેન સાથે કરતી હતી. એક દિવસ જ્યારે વિમળાબેન સૂઈને ઉઠ્યા તો એમને કંઈ અજીબ લાગ્યું. તેથી તેમણે પોતાનો સુંદર ચહેરો અરીસામાં જોયો તો એને જોરથી ચીસ પાડી, કેમ કે જ્યારે વિમળાબેન સૂતા હતા ત્યારે એમની વહુ સાધનાએ એમના લાંબા અને ઘાટા વાળ હતા એ કાપી નાખ્યા હતા. ત્યારે વિમળાબેને રોતા રોતા બોલ્યા, હે ભગવાન, મારા આટલા લાંબા સરસ વાળ કાપી નાખ્યા. આવી રીતે એમની વહુ સાધના ઘણી વખત પોતાના સાસુની નવી નવી સાડી પણ કાતરથી કાપી નાખતી હતી. ત્યારે પણ વિમળાબેન ખૂબ જ રડ્યા હતા. સાધના જાણી જોઈને ક્યારેક વિમળાબેનની ઈચ્છામાં ખાંડની બદલે મીઠું નાખી દેતી તો ક્યારેક તેઓ નહાવા માટે બાથરૂમમાં ગયા હોય ત્યારે એમને બાથરૂમમાં લોક કરી દેતી. જ્યારે વિમળાબેન બાથરૂમમાંથી ઘણીવાર સુધી ખખડાવીને થાકી જતા ત્યારે જઈને તે બાથરૂમનો લોક ખોલતી. વિપુલનો સાધનાના હાથોની કઠપૂતળી બની ગયો હતો. તે એની માતાની બધી યાચનાઓ અને પીડાઓને ભૂલી ગયો હતો, જે એની માતાએ ફક્ત અને ફક્ત એના માટે સહન કરી હતી. બીજી બાજુ સાધનાના આવા વર્તનના લીધે હવે દિવસે ને દિવસે વિમળાબેનનો હાલત બગડતી જતી હતી. ડૉક્ટરે તો એને ગોવર્ધનભાઈના મૃત્યુ વખતે જ કહ્યું હતું કે વિમળાબેનને દરેક પ્રકારના ટેન્શનથી દૂર રાખજો, પરંતુ ટેન્શન તો ખૂબ જ નાની વાત હતી. અહીં તો સાધનાના રૂમમાં વિમળાબેનને ટેન્શન તો ખૂબ જ મોટો પહાડ એમની ઉપર તૂટી પડ્યો હતો. બીજી બાજુ માધવી અમેરિકામાં પોતાની મમ્મીને મળવા માટે થઈને ખૂબ જ વધારે ઉત્સાહિત હતી. તે પૂરા ત્રણ વર્ષો પછી પોતાની મમ્મીને જોવા માટે આવી રહી હતી. તેણે ઇન્ડિયા આવવા માટે થઈને ઘણા દિવસો પહેલાંથી જ તૈયારીઓ શરૂ કરી દીધી હતી. પોતાની મમ્મી માટે થઈને ઘણી બધી વસ્તુઓ તેણે લીધી હતી. જ્યારે પણ સમય મળે ત્યારે તે થોડું થોડું પેકિંગ કરતી રહેતી હતી. અને અરે અરે, આ તો હું હમણાં ભૂલી જાત, મારું દિમાગ પણ ખબર નહીં કેવું થઈ ગયું છે. માધવી જલ્દી જલ્દીમાં પેકિંગ કરતાં કરતાં બોલી ત્યારે, હા માધવી, તારું દિમાગ હવે પહેલાં જેવું નથી રહ્યું. એવું જે વખતમાં મેં બધું જ યાદ રાખી લેતી એ આ પણ યાદ નથી રાખ્યું. હું લઈ આવ્યો છું. એના પતિએ ડ્રાયફ્રૂટના પેકેટ એને આપતા કહ્યું. હા મમ્મી, તે આ પણ નથી મૂક્યું. માધવીના ગોલુએ પોતાની નાની માટે લીધેલું પર્સ દેતા એને કહ્યું. અરે હા, આ તો હું ભૂલી જ ગઈ હતી. અને સાંભળો, આપણું બધું પેકિંગ થઈ ગયું છે, છતાં તમે એક વખત ઘરમાં નજર ફેરવી લેજો, કંઈ રહી તો નથી જતું ને? ઠીક છે માધવી, હું જોઈ લઈશ. આવી રીતે તેમને ઇન્ડિયા જવાની તૈયારીઓ પૂરા જોર જોરથી ચાલી રહી હતી. પછી બીજા દિવસે બધા એરપોર્ટ પર પહોંચી ગયા અને ઇન્ડિયા આવવા માટે ફ્લાઇટમાં બેસી ગયા. જ્યારે તેઓ ઇન્ડિયા આવી ગયા ત્યારે પોતાની ધરતી પર પગ રાખતા તેઓ અનોખા આનંદની અનુભૂતિ થઈ.
પોતાની આંખોમાંથી પૂરા ત્રણ વર્ષો પછી પોતાનું વતન જોઈને આંસુથી નીકળી ગયા. તેમણે એરપોર્ટથી ઘરે આવતા સુધીમાં મુસાફરી દરમિયાન માધવીને એક કાકી મળી ગયા હતા, જેને માધવીએ બધી વાતો જણાવી દીધી હતી અને કે તે ત્રણ વર્ષ પછી ઇન્ડિયા પોતાના દેશમાં ઘરે પાછી આવી હતી અને પોતાની મમ્મીની પણ બધી વાતો, બધા હુનર કહી દીધા કે કાકી, મારી મમ્મી તો ઓલરાઉન્ડર છે, મને મારી મમ્મી ઉપર ગર્વ છે, એવું કોઈ કામ નથી જે તેમને નથી આવડતું, દરેક કામમાં પરફેક્ટ છે મારી મમ્મી. માધવીએ ખૂબ જ ગર્વપૂર્વક કહ્યું. ત્યારે તે કાકીએ કહ્યું, હા બેટા, જરૂર હશે જ, તારી મમ્મી ખૂબ જ હુનરવાળી, પહેલાંની મહિલાઓ દરેક કામમાં ખૂબ જ નિપુણ હતી, પરંતુ તારી મમ્મી ખૂબ જ સંસ્કારી પણ હશે, એ તો તને જોઈને અને તારી સાથે વાતો કરીને મને ખબર પડી ગઈ. ત્યારે માધવી પોતાના મમ્મીના વખાણ સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગઈ. વાતો વાતોમાં સમય ક્યારે પસાર થઈ ગયો એ એમને ખબર જ ન પડી. હવે તો કાકીને પણ અલવિદા કહેવાનો સમય આવી ગયો હતો, એટલે માધવીએ કાકીને કહ્યું, કાકી, ક્યારેક ઘરે આવજો મારા મમ્મીને મળવા. હા બેટા, ક્યારેક ટાઈમ મળશે તો હું જરૂર આવીશ. ભલે બેટા, હું જાઉં છું. ઠીક છે કાકી, બાય બાય. એટલું કહીને પછી બંને પોતપોતાના રસ્તે ચાલવા લાગ્યા. હવે માધવીનું ઘર થોડું દૂર પર જ હતું, તેથી માધવીના હૃદયના ધબકારા તેજ થઈ રહ્યા હતા. જેવા તે ભલા ઘરની બહાર પહોંચ્યા અને જોયું તો એના ઘરની બહાર આડોશ પાડોશના લોકો ભેગા થયેલા હતા. લોકોને પોતાની બહાર ભેગા થયેલા જોઈને માધવી ગભરાઈ ગઈ. તે ગાડીમાંથી ઉતરી અને આગળ વધી તો લોકોમાં કાનાફૂસી ચાલી રહી હતી. ત્યારે માધવીએ જણાવવાની કોશિશ કરી, પરંતુ તે કંઈ ખબર ન પડી શકી. બસ બધા અંદરો અંદર ખુસર ખુસર કરી રહ્યા હતા. હવે તો માધવીનું ટેન્શન પણ વધતું જતું હતું. જ્યારે માધવી પોતાના ઘરની અંદર પહોંચી તો સામેનો નજારો જોઈને એના પગ નીચેથી જમીન સરકી ગઈ અને તેની આંખો ફાટેલીને ફાટેલી રહી ગઈ હતી. ત્યારે પાછળથી ભાવેશ અને ગોલુ આવ્યા તો એમના પણ હોશ ઉડી ગયા. તેમણે જોયું કે તેમની માતા વિમળાબેનને એક જાડી સાંકળથી બાંધીને તેમણે એક અવાવરું ઓરડીમાં પૂરીને રાખી હતી અને તેના વિખરાયેલા વાળ અને વધેલા નખ તેમજ સુકાઈ ગયેલા હોઠ અને ફાટેલા કપડાં પહેરેલા હતા અને તૈયાર થઈને એની માતા માથું નમાવીને સાંકળોથી બંધાયેલી અને અવાવરું ઓરડીમાં બેઠી હતી. ત્યારે જ માધવીની આંખોમાંથી આંસુ સામે પોતાની મમ્મીની તસવીર ઉતરવા લાગી. હા, એની એ જ માં છે જેને મને વિદેશ મોકલતા સમયે ઘણી વાતો યાદ રાખવાનું કહ્યું હતું. તે જ સાફ સુથરી માં જેનાથી ગંદકી જરાય સહન નથી થતી, તે જ દિમાગવાળી માં જે દરેક કામ ચપટી વગાડીને કરી લેતી હતી, એ માતા જેણે અમને સારી રીતે ઉછેર્યા, ભણાવ્યા ગણાવ્યા અને અહીં સુધી પહોંચાડ્યા. આ બધું વિચારતા વિચારતા તે પોતાની મા તરફ આગળ વધી અને નીચે જમીન પર જ તેની મા પાસે જઈને બેસી ગઈ અને સૌથી પહેલાં પોતાની મમ્મીને સાંકળના બંધનમાંથી આઝાદ કરી અને પછી એમનો હાથ પકડ્યો તો એની માં ડરી ગઈ. ત્યારે માધવીએ કહ્યું, મમ્મી હું છું માધવી, તારી માં માધવી, તમારી દીકરી માધવી. ત્યારે એની મમ્મીએ એને ધ્યાનથી જોઈ અને એને ઓળખવાની કોશિશ કરવા લાગી. કેમ કે મિત્રો, માં એક જ એવી વ્યક્તિ છે જે પાગલ થઈ જાય તો પણ પોતાના સંતાનને ક્યારેય ભૂલતી નથી. તેમણે ખૂબ જ ધ્યાનથી માધવીને જોઈ અને બોલ્યા, માધવી, મારી માધવી. હા મમ્મી, હું તમારી માધવી. એટલું સાંભળીને એની મમ્મી જોર જોરથી રડવા લાગ્યા અને ત્યારે માધવીએ પોતાનાની મમ્મીને ગળે લગાડી લીધી. ત્યારે બીજી તરફ ઊભી ઊભી સાધના આ બધું જોઈ રહી હતી. અત્યારે માધવીનો પતિ ભાવેશ અને એમનો દીકરો ગુલ્લુ પણ મમ્મીની પાસે આવીને બેસી ગયા. નસીબ પણ કેવા ખેલ ખેલે છે મિત્રો. ત્રણ વર્ષ પછી એક માં પોતાની દીકરીને મળી તો પણ કેવી હાલતમાં. પછી માધવીએ પોતાની ભાભી સાધનાને પૂછ્યું, ભાભી આ બધું શું છે અને આ બધું કેવી રીતે થયું? હું જ્યારે અમેરિકા ગઈ ત્યારે તો મમ્મી એકદમ બરાબર હતી, તો પછી આ ત્રણ વર્ષમાં એમની સાથે આવી હાલત કઈ રીતે થઈ અને એમની આવી હાલતમાં કેમ સાંકળ વડે બાંધી રાખ્યા છે? માધવીએ પોતાની ભાભી સાધનાને ઘણા બધા સવાલ પૂછી દીધા. ત્યારે માધવીના સવાલોથી સાધનાના ચહેરાનો રંગ ઉડી ગયો. માધવી પણ પોતાની મમ્મીની જેમ તેજ દિમાગવાળી છોકરી હતી. તેણે એક એની ભાભીના ચહેરાનો રંગ જોઈને બધો જ અંદાજ લગાડી દીધો. એટલે તે ઊભી થઈ તેની ભાભી પાસે આવી અને એને ફરીવાર તે જ પ્રશ્ન પૂછ્યા. એટલે સાધના એકદમ બોલી, મમ્મી પાગલ થઈ ગયા છે, એટલે એને સાંકળથી બાંધી રાખ્યા છે, એ બધા એને હેરાન કરે છે. આટલું સાંભળતા જ માધવીએ સાધનાના ગાલ ઉપર એક ખેંચીને ચાર પાંચ થપ્પડ મારી દીધી. ત્યારે સાધના રાડ પાડીને બોલી, મને શું કામ મારી રહી છે? તારી માએ મારું જીવન હરામ કરી રાખ્યું છે, પાગલખાનાએ જશે તારી માં. આટલું સાંભળતા જ માધવી ગુસ્સામાં પોતાના પગમાંથી પહેરેલ ચંપલ કાઢીને સાધનાને એ ચંપલે ચંપલે મારવા લાગી. ત્યારે સાધના ચીસો પાડતી પાડતી પોતાના રૂમમાં ભાગવા લાગી. ત્યારે માધવીના પતિ ભાવેશના હાથમાં એક કટુકો આવી ગયો અને એણે સાધનાની પાછળથી એના બરડામાં ત્રણ ચાર કટકા ફટકારી દીધા. ત્યારે માધવીનો ભાઈ વિપુલ કોઈ કામથી બહાર ગયો હતો તે પણ આવી ગયો. ત્યારે માધવીને ગુસ્સામાં જોઈને તે પણ ગભરાઈ ગયો. ત્યારે માધવીએ ગુસ્સામાં એના ભાઈ વિપુલને પણ તે જ બધા પ્રશ્નો પૂછ્યા તો તે પણ એ જ જવાબ દેવા લાગ્યો. ત્યારે માધવીએ વિપુલને પણ ખેંચી ખેંચીને તેના ગાલ પર ચાર પાંચ થપ્પડ મારી દીધી. ત્યારે એ ગાલના પર હાથ રાખીને એ બાજુ ઊભો રહી ગયો અને કહેવા લાગ્યો, તમે શું કરીએ, મમ્મી પાગલ થઈ ગઈ છે, એમને હેરાન કરે છે, તેથી હવે એને પાગલખાનામાં તો મોકલવી જ પડશે.
મારી વાત એક પાગલખાનાવાળા સાથે થઈ ગઈ છે અને તમે લોકો આવી ગયા છો, તો કાલે આપણે મમ્મીને પાગલખાનામાં મૂકી આવીશું. ત્યારે માધવીએ ગુસ્સામાં વિપુલને કહ્યું, પાગલખાનામાં મમ્મી નહીં, તમે લોકો જશો. કાલે નહીં, અત્યારે જ. હું તમારા બંને ઉપર મેન્ટલ હસબન્ડનો કેસ કરીશ અને તમે બંનેને હું જેલ મોકલાવીને જ રહીશ. મારી માની શું હાલત બનાવીને રાખી છે તમે બંનેએ. તમે બંને કેટલા પાપી છો. તમારા બંનેથી એક મા પણ નથી સજવાતી. હવે જોજો હું તમારી બંનેની શું હાલત કરું છું. આટલું કહીને તે માધવી પોતાની મમ્મીને લઈને રૂમમાં જતી રહી. ત્યારે માધવીના પતિએ જમવાનું બહારથી ઓર્ડર કરી લીધું હતું. માધવી તે પોતાની મમ્મીના વાળમાં તેલ લગાડીને માલિશ કરી રહી અને પછી તેમના માટે જે કપડાં લઈને આવી હતી એ કાઢ્યા અને પોતાની મમ્મીને બાથરૂમમાં લઈ ગઈને સરખી રીતે માથું ધોઈને નવડાવી પછી નવા કપડાં પહેરાવ્યા. ત્યાં સુધીમાં જમવાનું પણ આવી ગયું હતું. માધવીએ પોતાના હાથોથી એ માને ખાવાનું ખવડાવ્યું, પછી એઓનું મોઢું સાફ કર્યું. ત્યાં સુધીમાં એમના વાળ પણ સુકાઈ ગયા હતા, એટલે માધવીએ એમના વાળ બાંધ્યા અને હવે તેની મા પહેલાં જેવી જ દેખાવા લાગી હતી. પોતાની માને તૈયાર કરતા કરતા માધવીની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ત્યારે ત્યાં એના પડોશી ભાનુબેન પણ આવી ગયા હતા. પતિ અને દીકરા સાથે માધવીને આવેલી જોઈને ભાનુબેન ખૂબ જ ખુશ થયા અને જ્યારે એમની નજર વિમળાબેન પર પડી તો તે જોતા જ રહી ગયા અને બોલ્યા, કેટલા સુંદર દેખાઈ રહ્યા છો વિમળાબેન. જેવા પહેલાં લાગતા હતા એવા જ આજે દીકરાઈને આવવાથી વિમળાબેન પહેલાં જેવા જ લાગી રહ્યા હતા. નહીંતર તો એમને જોઈને મને ખૂબ જ અફસોસ થતો હતો. ત્યારે માધવીએ કહ્યું, પણ આંટી, મારી મમ્મી સાથે એવું શું થયું હતું? આ બંને મારી મમ્મી સાથે એવું શું કર્યું કે મારી મમ્મીને પાગલ કરી નાખી? માધવીએ બધી વાત ભાનુબેનને પૂછી. ત્યારે ભાનુબેનને કહ્યું, બેટા, હું શું કહું તને, જ્યારથી તારી ભાભી સાધના ઘરમાં આવી ત્યારથી આ ઘરને નરક બનાવી દીધું છે. વિમળાબેને એ ઘરને સ્વર્ગ બનાવીને રાખ્યું હતું, પણ આ ડાકણે આવીને આ ઘરને બરબાદ કરી દીધું. તે વિમળાબેન સાથે ખૂબ જ ખરાબ વ્યવહાર કરતી હતી. તેમની પાસે જ બધું કામ કરાવતી અને તેમના પતિ વિપુલ સામે એવો દેખાડ કરતી કે જાણે તે પોતે જ બધું કામ કરે છે અને એમને હેરાન પણ ખૂબ જ કરતી. એક દિવસ તારા મમ્મી વિમળાબેન સૂતા હતા ત્યારે તારી ભાભીએ એને ઘા વાવીને એમના વાળ પણ કાપી નાખ્યા. જ્યારે વિમળાબેન આંગણો વાળવા જતા તો તે પાછળથી કચરો વેરી નાખતી. ત્યારે વિમળાબેન સૂતા હોય ત્યારે એની રૂમનો દરવાજો વારંવાર ખોલ બંધ કરીને એનો અવાજ કરતી. તેની સાથે સાથે તારી ભાભી આવી હરકતો કરતી, તેનાથી તારી મમ્મી વિમળાબેનના દિમાગ પર અસર પડી ગઈ. આ બધું સાંભળીને વિમળાની અંદર વધારે ગુસ્સો ભરાઈ ગયો. ત્યારે તેણે એ બંને ઉપર મેન્ટલ હર્ષમેન્ટનો કેસ કરી દીધો. ત્યારે એના ભાઈ અને ભાભીએ માધવીની માફી પણ માગી, પણ માધવીએ એમને માફ ન કર્યા અને એમની પોતાની કરણીનું પરિણામ ભોગવવું પડ્યું અને હવે જેઓ જેલની અંદર હવા ખાઈ રહ્યા છે. અને માધવી પોતાની મમ્મીને પોતાની સાથે અમેરિકા લઈ ગઈ અને ત્યાં એમનો સારી રીતે ઈલાજ કરાવ્યો, જેનાથી દિવસે ને દિવસે એમની સ્થિતિમાં ઘણો સુધારો થવા લાગ્યો. હવે મા વિમળાબેન ફરી પહેલાં જેવા થવા લાગ્યા અને એક દિવસ વિમળાબેન બિલકુલ બરાબર થઈ ગયા અને માધવી પોતાની મમ્મીની સેવામાં કંઈ કમી રાખતી નહોતી. તેઓ પતિ ભાવેશ અને તેનો દીકરો ગોલુ પણ તેમની સેવામાં આગળ પાછળ રહેતા હતા. તેમના પ્રેમ, પર્યાવરણ અને માન સન્માનથી વિમળાબેન વિમળાબેન જલ્દીથી ઠીક થઈ ગયા અને દીકરી જમાઈ અને દોયરાઈ સાથે સુખમય જીવનનો આનંદ લેવા લાગ્યા. મિત્રો, દીકરાને કુળ દીપક અને ગડપણનો આશ્રમ માનવામાં આવ્યો છે, પણ એક દીકરી જેટલી માતા પિતાની સેવા કરે છે અને સાર સંભાળ રાખે છે એટલો એક દીકરો નથી રાખી શકતો. તો આજની આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જો આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ નવી કહાની સાંભળવા માંગતા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી તમારા તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કહાનીને પૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.